નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો આવનારી gsrtc conductor તેમજ મિત્રો પોલીસ વિભાગની પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈની લેખિત પરીક્ષાઓ, સાથે જ મિત્રો જે આવનાર ટૂંક સમયમાં એટલે કે તારીખ 1 એપ્રિલથી શરૂ થતી ગૌણ સેવા પસંદગી મંડળની સીસી કમ્બાઇન્ડ જે કોમ્પિટિટિવ એક્ઝામિનેશન છે ઓનલાઈન, આ તમામની પ્રિલિમ્સ અને મેન્સ એક્ઝામ્સ માટે ખૂબ જ અગત્યનો ટોપિક્સ એટલે જનરલ નોલેજનો ટોપિક છે. અને જેમાં આજના ટોપિક્સમાં આપણે જાણીશું ભારતના નદી કિનારે આવેલા શહેરોના નામ, એટલે કે વિવિધ ભારતની નદીઓ જે છે તેના નદી કિનારે વસેલા શહેરોના નામ આજના વિડીયોમાં વિગતવાર જાણીશું. તો વિડીયોના અંત સુધી બને રહેશો અને આવા જનરલ નોલેજના લગતા વીડિયો સાથે સરકારી પરિપત્રો, સરકારી યોજનાઓ, સરકારી કર્મચારીઓ માટેના પરિપત્રો અને આવા જનરલ નોલેજના લગતા વિડીયોઝ માટે અમારી ચેનલ સાથે આપ જોડાઈ રહો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. જાણીએ મિત્રો ભારતમાં નદી કિનારે આવેલા શહેરો વિશે. તો મિત્રો પહેલી નદી છે સતલુજ નદી. તો સતલુજ નદીના કિનારે વસેલા ભારતના શહેરોમાં લુધિયાણા, ભાખરા, રોપાર અને ફિરોજપુર, આમ કુલ 4 શહેરો જે છે તે સતલજ નદીના કિનારે વસેલા છે. જે પંજાબ અને હરિયાણામાં થઈને વસનારી નદી છે, વહેનારી નદી છે જે સતલજ નદી, જે લુધિયાણા, ભાખરા, રોપાર અને ફિરોજપુર શહેર તેના નદી કિનારે વસેલા છે. ઝેલમ નદી તો જે મિત્રો શ્રીનગરમાં આવેલી છે. તો ઝેલમ નદીના કિનારે વસેલા શહેરોના નામ છે શ્રીનગર, અનંતનાગ અને પૂંછ. બિયાસ નદી, તો બિયાસ નદીના કિનારે વસેલા શહેરોના નામ છે મંડી, કપૂરથલા, ફિરોજપુર અને મનાલી. આ 4 શહેરો બિયાસ નદીના કિનારે પણ વસેલા છે. ફિરોજપુર મિત્રો સતલુજ અને બિયાસ નદીના સેન્ટરમાં આવેલું શહેર છે. ગંગા નદીની વાત કરીએ તો ગંગા નદીના કિનારે વસેલા શહેરોમાં હરિદ્વાર, કાનપુર, અલાહાબાદ એટલે કે અત્યારનું પ્રયાગરાજ, પટણા, ભાગલપુર, વારાણસી, મુર્શિદાબાદ, બક્સર અને રુદ્રપ્રયાગ, આમ કુલ આ 10 જેટલા શહેરો ગંગા નદીના કિનારે વસેલા છે. યમુનાની વાત કરીએ તો યમુના નદીના કિનારે દિલ્હી, મથુરા, આગ્રા, અલાહાબાદ એટલે કે પ્રયાગરાજ અને પાણીપત જેવા શહેરો જે છે તે મિત્રો યમુના નદીના કિનારે આવેલા છે. ગોમતી નદીના કિનારે લખનઉ અને જોનપુર શહેર આવેલા છે. સરયુ એટલે કે મિત્રો અયોધ્યા અને શ્રીરામ રામાયણ સાથે જે મિત્રો જોડાયેલી છે, આપણી ખૂબ જ પૌરાણિક નદી કહી શકાય સરયુ નદી, જે ઘાઘરા નદી તરીકે ઓળખાય છે, જેમાં મિત્રો અયોધ્યા, ફૈઝાબાદ અને છપરા આ 3 શહેરો સરયુ નદીના કિનારે વસેલા છે. બેતવાની વાત કરીએ તો બેતવા નદીના કિનારે સાંચી, હમીરપુર, વિદિશા અને ઓરછા શહેર વસેલા છે. દામોદર નદીના કિનારે મિત્રો ધનબાદ અને દુર્ગાપુર શહેર આવેલા છે. બ્રહ્મપુત્ર નદીના કિનારે ગુવાહાટી, દિબ્રુગઢ, દિસપુર, તેજપુર અને ધુબરી શહેરો વસેલા છે. ગોદાવરી નદીના કિનારે નાસિક, નાંદેડ, ભદ્રાચલમ અને રાજમુંદ્રી શહેરો આવેલા છે. કૃષ્ણા નદીના કિનારે સતારા, વિજયવાડા, સાંગલી, મહાબળેશ્વર અને અમરાવતી જેવા શહેરો આવેલા છે. તુંગભદ્રા નદીના કિનારે કર્નૂલ, હમ્પી અને શૃંગેરી જેવા શહેરો આવેલા છે. કાવેરી નદીના કિનારે તિરુચિરાપલ્લી, મેતુર, તુંજાવરમ અને શ્રીરંગપટ્ટનમ જેવા દક્ષિણ ભારતના કર્ણાટકના રાજ્યો આવેલા છે.
નર્મદા નદીના કિનારે મિત્રો જબલપુર, રાયગઢ, ભરૂચ, ઓમકારેશ્વર, માંડલા, ઝાબુઆ, હોશંગાબાદ, ધાર અને નિમાર જેટલા શહેરો નર્મદા નદીના કિનારે આવેલા છે. ભારતની જે છે તે ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા નદીમાં ભરૂચ જે શહેર છે નર્મદા નદી કિનારે વસેલું છે. તાપીની વાત કરીએ તો મિત્રો સૂર્યની પુત્રી તરીકે ઓળખાતી તાપી નદીના કિનારે સુરત, ભુસાવળ અને માંડવી જેટલા શહેરો આવેલા છે. મહાનદીના કિનારે સંબલપુર, કટક, રાયપુર અને મુલતઈ જેવા શહેરો વસેલા છે. સાબરમતી નદીની વાત કરીએ તો અમદાવાદ અને ગાંધીનગર જેવા બે મોટા શહેરો ગુજરાતના સાબરમતી નદીના કિનારે વસેલા છે. સિંધુ નદીની વાત કરીએ તો લદ્દાખનો લેહ અને ડેમચોક નદી જે છે તે સિંધુ નદીના કિનારે વસેલા બે શહેરો છે. રામગંગા નદીની વાત કરીએ તો રાણીખેત, બરેલી અને મુરાદાબાદ શહેરો રામગંગા નદીના કિનારે વસેલા છે. ગંડક નદીના કિનારે હાજીપુર શહેર વસેલું છે. કોશી નદીના કિનારે હનુમાનનગર અને સહારસા શહેરો આવેલા છે. લુણી નદીના કિનારે બાલોત્રા અને અજમેર શહેર વસેલા છે. ચંબલ નદીના કિનારે કોટા, રતલામ અને મહુ નદી શહેરો વસેલા છે. બ્રાહ્મણી નદીના કિનારે રૂરકેલા શહેર આવેલું છે. સુવર્ણરેખા નદીના કિનારે ઉદયગીરી અને જમશેદપુર શહેરો આવેલા છે. અલકનંદા નદીના કિનારે બદ્રીનાથ શહેર વસેલું છે. હુગલી નદીના કિનારે કોલકાતા અને હાવડા શહેર વસેલા છે. ફલ્ગુ નદીના કિનારે ગયા શહેર વસેલું છે. શિપ્રા નદીના કિનારે ઉજ્જૈન શહેર વસેલું છે. રાવી નદીના કિનારે જમ્મુ શહેર આવેલું છે. મુસી નદીના કિનારે હૈદરાબાદ અને ગોલકોંડા શહેર આવેલા છે. વિશ્વામિત્રી નદીના કિનારે વડોદરા શહેર આવેલું છે. આજી નદીના કિનારે રાજકોટ શહેર વસેલું છે. ઔરંગા નદીના કિનારે વલસાડ શહેર વસેલું છે. ભીમા નદીના કિનારે પંઢરપુર, સોન નદીના કિનારે ગોવિંદગઢ શહેર આવેલું છે. સરસ્વતી નદીના કિનારે પાટણ અને શિવપુર શહેર વસેલા છે. પૂર્ણા નદીના કિનારે નવસારી શહેર, શિવના નદીના કિનારે મંદસોર શહેર અને હાથમતી નદીના કિનારે હિંમતનગર, માંડવી નદીના કિનારે પણજી, કોયના નદીના કિનારે ઔરંગાબાદ શહેર આવેલું છે. બેગાઈ નદીના કિનારે મદુરાઈ, મુઠા નદીના કિનારે પુણે શહેર વસેલું છે. સિંધ નદીના કિનારે શિવપુરી અને દતિયા શહેર આવેલા છે. તવા નદીના કિનારે પંચમઢી શહેર આવેલું છે. પાર્વતી નદીના કિનારે રાજગઢ અને શાજાપુર શહેરો વસેલા છે. ભગીરથી નદીના કિનારે મુર્શિદાબાદ અને ટિહરી નદી શહેરો આવેલા છે. પેરિયાર નદીના કિનારે અલવાઈ શહેર આવેલું છે. ગંગા યમુનાનો સંગમ જે અલાહાબાદમાં પ્રયાગરાજ તરીકે ઓળખાય છે, નદીના કિનારે પ્રયાગરાજ અલાહાબાદ શહેર વસેલું છે. ચિનાબ નદીના કિનારે કિશ્તવાડ શહેર આવેલું છે. માંડવી અને જુવારીનો સંગમમાં મારમા ગોવા શહેર આવેલું છે. સોઈ નદીના કિનારે કોઇમ્બતુર શહેર વસેલું છે. દામોદર અને બોકારોનો સંગમમાં બોકારો શહેર વસેલું છે. ઇડુક્કી નદીના કિનારે ઇડુક્કી શહેર વસેલું છે. પબર નદીના કિનારે કાંચીપુરમ શહેર આવેલું છે. હસદેવ નદીના કિનારે કોરબા શહેર આવેલું છે. ઇન્દ્રાવતી નદીના કિનારે જગદલપુર શહેર આવેલું છે. સરપા નદીના કિનારે બિલાસપુર શહેર આવેલું છે. બરાક નદીના કિનારે સિલચર નદી આવેલું છે. કાલીસિંધ નદીના કિનારે દેવાસ શહેર આવેલું છે. મિત્રો, આમ અલગ અલગ ભારતના જે શહેરો છે નદી કિનારે, તે આજના વિડીયોમાં આપણે જાણ્યા. ભારતના અલગ અલગ નદી કિનારે વસતા શહેરો વિશે આજના વિડીયોમાં જાણ્યું. તો મિત્રો, વિડીયો આપણને ગમે તો આવનારી પોલીસ કોન્સ્ટેબલ, gsrtc કંડક્ટર અને ગૌણ સેવા પસંદગી મંડળમાં ક્યાંક ને ક્યાંક આના વિશે પ્રશ્નો આવે તો તમે મૂંઝાવો નહીં અને વિડીયો ગમે તો અમારી ચેનલને લાઈક અને શેર કરો. જય હિન્દ, અસ્તુ.